એક જ છે ને? અહીંયા તો આખું બધું શૂટિંગ લઈ લીધું. એટલે આજે રાતે તમે એની વિદાય કરશો કે કાલ સવારે?
હવે આમાં ઘી હું પહેલા છે ને લગભગ બે વર્ષથી ઘી ભરીને આમાં ઘટતો હતો.
પણ છે ને, મારી વાત સાંભળો, જો માતાજીનો હુકમ નહીં હોય તો વગર ઘીએ ચાલશે તમારો દીવો. આ મારો અનુભવ છે.
હવે આ દીવો કેટલો ચાલે છે હવે હું જોઈશ. હવે આ કેટલો ચાલે હું જોઈશ હવે.
ભક્તોને એમ થાય, આજે એક બધા ભક્તોને એક સંદેશ આપવા માગું છું કે ધાર્મિક તો બધા જ હોય છે, ગરબા બધા જ કરતા હોય છે, પણ અમારું મંડળ જે ભક્તિ મંડળ ચાંદલોડિયા છે એ અમે ભેટ અમે નક્કી કરેલી છે નહીં. બધા મંડળવાળાએ ભેટ નક્કી કરેલી છે. અમે તો યથાશક્તિ પ્રમાણે ભેટ લઈએ છીએ અને પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરીએ છીએ. તો માતાજીએ મને 9 દિવસમાં પ્રમાણ આપી દીધું, કારણ કે ઘણાએ મસ્કરી પણ કરી. અને આજથી 13 વર્ષથી હું અંબાજી પગપાળા ચાલતી જાઉં છું. એટલે મા બધા ભક્તોનું સારું કરે. આનંદનો ગરબો જે કરશે એના ઘરમાં આનંદ આનંદ જ છવાઈ જશે. એટલે બધા ભક્તો શ્રદ્ધા ભક્તિથી અને મંત્ર જાપથી આનંદનો ગરબા કરતા રહેજો. એવું નહીં કે મારી સાથે જોડાવ, જ્યાં બી જોડાવ ત્યાં પૂરી શ્રદ્ધાથી જોડાવ. જય હો સત્ય દરબાર કી જય.
આપણે આનંદનો ગરબો રાખ્યો છે તો આનંદ કરવા માટે તમે સર્વે ભક્તોને અહીંયા ભેગા કર્યા છે, તો એનું તમારા આ આસ્થા સાથે, આ ધાર્મિક આસ્થા સાથે તમારું શું આમાં જોડાયેલું છે, લાગણી શું જોડાયેલી છે, મને જરીક કહેજો ને, માઇકમાં બોલો.
અમે છેલ્લા 15 વર્ષથી આનંદનો ગરબો કરી રહ્યા છે. અમે નીચે અમારા ગોગા મહારાજનું મંદિર હતું ત્યાં કરતા હતા. અમે રહીએ છીએ, એનું હું એડ્રેસ આપી દઉં તમને. ભક્તિ મંડળ અમારા મંડળનું નામ છે, ફોરમ એપાર્ટમેન્ટ ચાંદલોડિયા. અને નીચે ગોગા મહારાજનું અમારે મંદિર છે, સાક્ષાત ગોગા મહારાજ છે. અમે નાનું નાનું મંડળ અમે ચલાવતા હતા, પછી એમાંથી થોડું થોડું મોટું થયું અને આજે 5 વર્ષથી અમારે ખૂબ જ જાહેરાત થઈ ગઈ છે આનંદના ગરબાની. અને આનંદનો ગરબો એનું નામ, બીજું નામ છે ચમત્કારિક ગરબો.
એટલે આનંદનો ગરબો સદાય આનંદ જ કરાવડાવે. અને આ 5 વર્ષથી અમારા અનુભવ બોલે છે કે જ્યાં જ્યાં અમે ગરબો કર્યો છે, જ્યાં જ્યાં માના પગલાં પાવન થયા છે, ત્યાં ત્યાં એમનું ઘર અજર ને અમર થઈ ગયું છે અને એમના કામ સત્યના માર્ગે ગયા છે. અને આજે આ જીતુભાઈ સોનીના ત્યાં દર્શનાબેનના આમંત્રણથી અમે આવેલા છે. આજે નવચંડી હવન હતો સવારે.
તમે અહીંયા ગરબો કરાવવા આવ્યા છો.
હા, અમે ગરબો કરાવવા આવ્યા છીએ. અમારું ભક્તિ મંડળ આખું આવ્યું છે આજે. અને એમના ઘરે એક વાર નહીં, 4 વાર આનંદનો ગરબો અમારા મંડળનો થયો છે. અને ચારે ચાર વાર માતાજીએ પ્રમાણ આપ્યું છે અને એમના કામ ચારે ચાર પત્યા છે. અને બીજું અખંડ ધૂન, અમે ધૂન પણ કરીએ છીએ, પણ 2 વર્ષથી.
આજે અખંડ ધૂન છે તમારી. આજે જે તમે આ પ્રોગ્રામ છે માતાજીનો ભવ્ય પ્રોગ્રામ, તો એની અંદર તમારી શું આસ્થા જોડાયેલી છે?
હા,
તમે અહીંયા આગળ કેટલાથી કેટલા વાગ્યા સુધી રોકાયેલા છો બધા?
આજે મેં 3 વાગ્યાના બધી બહેનો ચાંદલોડિયાથી નીકળી હતી. બધી જ બહેનો એટલી ઉમંગમાં હતી. અને એનું કારણ પણ તમને કહી દઉં કે 5 વર્ષથી મારું મંડળ ખૂબ જ સરસ ચાલતું હતું. અને આ વખતે મારે બહુચરમાની મૂર્તિ લાવવાની ઈચ્છા હતી. લાલો અમારે ગિફ્ટમાં આવ્યો, મહાકાળી ગિફ્ટમાં આવ્યો, અને બહુચરમાની મૂર્તિ અમે લાવ્યા. પછી મને એમ થયું કે લાવ ગણપતિ લાવું, શંકર ભગવાન લાવું, બધું જ નવું લાવી. અને પાછું પહેલાં નવરાત્રિએ મેં બધી જ વસ્તુની પ્રાણ પ્રતિષ્ઠા કરાવડાવી. અને પછી એનું પ્રમાણ માને મેં કીધું, માં તું મારા ગરબામાં હાજરા હાજર હોય તો તું મને પ્રમાણ આપજે અને બધા ભક્તોને દર્શન આપજે. તો મારા ઘરે ચાંદલોડિયા ફોરમ એપાર્ટમેન્ટમાં B207 વર્ષાબેન સતીશભાઈ પંચાલના ઘરે અગિયારસના દિવસે 2:15 વાગે માતાજીની મૂર્તિમાંથી કંકુ પગમાંથી ઝરેલું અને મારા ઘરના ઉમરેથી તે સીધા મંદિર સુધીમાં પ્રવેશ્યા છે. અને એમાં 9 દુર્ગાના 9 દેવીઓના પગલાં સવારી હંગાતે છે, 34 પગલાં.
અને બીજું જે સબૂત છે એ અમે ગયા વખતે ગરબો કર્યો, એમણે હાથમાં જે એમણે પોતે જ જય ખાલી માતાજીની જય બોલાવવા હાથમાં કંકુ લઈ અને દિવાલ પર છાંટ્યું તો એ ઓટોમેટિક બધા જ ના દેખતા આ માતાજીનું મોઢું બની ગયું હતું. બે આંખ અને મોઢું અત્યાર સુધી અમે લોકોએ રાખી મૂક્યું છે. આ બે આંખ અને આ મોઢું અને આ માતાનો ચાંદલો એ ઓટોમેટિક બની ગયું છે.
ગબ્બરનો પહાડ છે, ગબ્બરનો પહાડ છે.
અને હજી સુધી અમે લોકોએ સાફ સફાઈ બી નથી કરાવી, 2 વર્ષથી આ જ રીતે છે. અને તે પછી અમારા ઘરમાં કહેવા જેવું નથી રહ્યું એટલું, તે પછી અમારા ઘરમાં કહેવા જેવું નથી રહ્યું, એટલી ચડતી ને એટલું સારું છે ને એટલી આનંદ ખુશી છે એ તમે જોઈ શકો છો અત્યારે.
બરોબર. અને આજે જે છે, આજે તમે સવારે અહીંયા આગળ આનંદનો ગરબો કર્યો છે કે
હા, આનંદનો ગરબો એનું કારણ છે કે અમારે ત્યાં ગબ્બરની જ્યોત છે, અખંડ દીવો. એ અમે લોકોએ છે ને 2 વર્ષ પહેલાં ગુરુ પુષ્ય નક્ષત્રમાં બહુ મોટા અને સારા દિવસે, હા નહીં, એટલે અમે શક્તિ
આ તમારા ઘરમાં જ રહે છે
હા, ઘરમાં જ છે, ઘરમાં જ છે દેવી.
પ્રમાણે ઘરમાં જ રહે છે, ઘરમાં કાયમ માટે અમે ગબ્બર જઈ
હા
આ જ જગ્યાએ?
આ
હા હા, અહીંયા જ આ સ્થાને, આ સ્થાને.
જ જગ્યાએ અને પરચા પૂરા પાડેલા છે. અને અમે લોકોએ ખાલી અમને બહુ આસ્થા હતી, શ્રદ્ધા હતી, એટલે અમે લોકોએ 5 ગરબા ત્યાં ગબ્બરના મહારાજ જોડે કરાવી.
શરૂઆત તમે કેવી રીતે લાઈફની કરી હતી, આ બેનના થકી કરી હતી.
હું 22 વર્ષથી છેલ્લા પાણી ઉપર ચૈત્રી નવરાત્રિ અને પાણી ઉપર ચૈત્રી નવરાત્રિ અને મોટી આ નવરાત્રિ પાણીને બે બે કપ ચા અને પાણી ઉપર છેલ્લા 22 વર્ષથી કરતી આવેલી છું. અને આ છેલ્લું વર્ષ ગયું તો ગબ્બરની જ્યોત ઓટોમેટિક અમારે ત્યાં અમને એવી રીતે પ્રેરણા થઈ એટલે અમે લાવ્યા. ત્યાં ગબ્બરના મહારાજ જોડે ગબ્બરના દીવાના જ્યોતમાંથી જ્યોત લીધી, ત્યાં 5 ગરબી કાઢી માથે અને પછી ત્યાં બ્રહ્મ મુહૂર્તમાં ત્યાંથી અમે વિદાય થઈ અને અમે લોકોએ ગુરુ પુષ્ય નક્ષત્રમાં અહીંયા સ્થાપિત કર્યા. તેના પછી અમે હવન કર્યો, ગરબા રખાયા અને સ્થાપિત કર્યા. 2 વર્ષ રહ્યા. અત્યારે અમે શક્તિ પ્રમાણે માનેલું એટલે કાયમ માટે રાખવા નહોતા, પણ 2 વર્ષ થયા. અખંડ જ્યોત છે, એ બધા સાક્ષી છે અને પરચા પૂરા પાડેલા છે માતાજીએ. અને અત્યારે જે જ્યોત છે એ વિદાય આપવાની છે, એના પ્રસંગમાં અમે લોકોએ હવન રાખ્યો છે. આ આનંદનો ગરબો, હા, આ જ્યોત આમ બધું જ આ જ રીતે રહેશે સ્થાપેલું. પણ અમારે ક્યાંય જવું હોય, અમે લોકો 2 વર્ષથી બ્લોક હતા, માતાજી જોડે ને જોડે અમે અહીંયાથી ખસ્યા નથી. અને અત્યારે અમારે હવે ક્યાંય જવું હોય, આ છે તે છે, તો અમે લોકો બંધાઈને ના રહીએ. અને ગબ્બરનો દીવો અમને લાગે કે કદાચ એની જાતે રામ થઈ જાય, તો એના કરતાં અમે લોકો એમ કે જાતે જ અમે લોકો ફરીથી સંકલ્પ સાથે માતાને વાજતે ગાજતે સામૈયું કરી અને અમે પોતે જ જાપ કરીને ધૂન કરીને ગરબો કરીને વિદાય આપીએ. અને એટલે અમે બધા સુખી, માતાજી બી રાજીપે જાય ને આ બધો હવન એમના વિદાયની. હા હા, ઘણો જ થયો.
માતાજીનો હુકમ થયો ખરો કે મારે જવું છે?
ઘણી ઘણી વખત માતાજીના પરચા પૂરા પડ્યા છે. અને એ માતાજીના 2 વર્ષમાં ગબ્બરની જ્યોત તો અમારા ત્યાં તમે જોઈ જ શકો છો આજે શું છે અમારા ત્યાં. આનંદ ખુશી સિવાય કશું છે જ નહીં. અને દિવસે દિવસે પ્રગતિ, તરક્કી અને ખૂબ ખૂબ માતાએ ઘણું હજારે હાથે આપેલું છે અમને.
તમે 12 મહિનામાં કેટલી વાર આનંદનો ગરબો કરાવો છો?
12 મહિનામાં લગભગ અમે લોકોએ આ વખતે આ ચોથી પાંચમી વખત થયો, 4 વખત તો થઈ ગયેલા છે ઓલરેડી. આ પાંચમી વખત કરાયો છે હવન સાથે, બરાબર. આ બેને જ કર્યું છે અને બધી જ વાતે માતાજી અમને સાથ સહકાર પરચા પૂરા પાડ્યા છે, કૃપા વરસી છે.
જય માતાજી.
અને જય માતાજી,
જય જગતજનની, જય અંબે.
મહાકાળી માતા કી જય.
અંબે બહુચર માત કી જય. દુર્ગે માત કી જય. માત કી જય.